જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું અડદની દાળની ખીર, એકદમ હેલ્ધી, અડદિયાને પણ ટક્કર મારે એવી. એના માટે જોશે આપણે અડદની દાળ લીધી છે 6 ટેબલ સ્પૂન. એને 4થી 5 કલાક પલાળી રાખવાની છે. આ ડ્રાય મેં બતાવી છે, આપણે પલાળી રાખી છે. આ પલાળેલી તૈયાર છે, ક્વોન્ટિટી વધી જશે, પલળી જશે એટલે. આપણે સવારે બનાવવાની હોય તો રાત્રે પલાળી દેવાની. 5 કલાક, 4-5 કલાક પલાળીએ તો પેસ્ટ કરવામાં સરસ થાય. 6 ટેબલ સ્પૂન છે, 12 ટેબલ સ્પૂન ખાંડ છે, ડબલ જોશે, અડદની દાળ અને દૂધ આવશે એટલે. 3 ટેબલ સ્પૂન ઘી છે, 1 ટેબલ સ્પૂન હળદર છે અને 1.5 લીટર દૂધ છે. એકદમ હેલ્ધી છે. ગેસ ચાલુ કરીને કઢાઈમાં ઘી લગાડીને દૂધ ગરમ કરવા મૂકી દેશું અને દાળની પેસ્ટ કરી લેશું. કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. હવે દૂધ નાખી દેશું બધું. ધીમા ગેસે દૂધ ગરમ કરશું ત્યાં સુધીમાં આપણે પેસ્ટ કરી લેશું. દૂધ ગરમ થાય છે, હવે આપણે આ દાળની પેસ્ટ કરી લેશું પાણી નાખીને. જો આ દાળની પેસ્ટ બની ગઈ છે, આને લિક્વિડ ફોર્મમાં હજી સેજ કરી નાખશું, નહીંતર ગઠ્ઠા પડી જાય. પાણી નાખી અને એકદમ હલાવીને લિક્વિડ ફોર્મમાં કરી નાખશું, એટલે જ્યારે આપણે દૂધમાં નાખીએ ને તો ઘાટી દાળ નાખીએ તો ગઠ્ઠા ના પડી જાય. પોણો ગ્લાસ પાણી જોયું છે આમાં લગભગ ટોટલ. હજી આ પવાલામાંય ચોટશે એટલે એ વિસરીને નાખવું પડશે, એટલે નહીંતર માપમાં ફરક પડી જાય. આવી કરી નાખવાની છે, એટલે પોણો ગ્લાસ પાણી જશે આમાં. આ થઈ ગઈ છે. હવે દૂધ ગરમ થાય એટલે એમાં હળદર નાખીને પછી નાખી દેશું. દૂધ ગરમ થવા માંડ્યું છે, હળદર નાખી દેશું આપણે લીધી હતી. આમાં હળદર, ઘી, દૂધ, અડદની દાળ બધું આવી જાય છે, એટલે એકદમ હેલ્ધી છે આ. દૂધ એકદમ ઉકળે પછી જ દાળની પેસ્ટ નાખવાની છે, પછી તરત જ ખાંડ, તરત જ ઘી, બધું તરત જ નાખીને હલાવવાનું છે, નહીંતર નીચે ચોટશે. અને એક મિનિટે એમનેમ રાખવાનું નથી, એને હલાવવાનું જ છે.
જો આ એકદમ ઉકળી ગયું છે, હવે આપણે પેસ્ટ નાખી દેશું. જો આ દાળની પેસ્ટ આપણે નાખી દીધી. હવે તરત જ હલાવી લેવાનું આવી રીતે, એટલે ગઠ્ઠા કે કંઈ નહીં થાય. અડદની દાળ છે ને તો એ જો આ ગરમ જ છે એકદમ. હવે એમાં તરત જ ખાંડ નાખી દેશું. અને આ ઘી પણ તરત જ નાખી દેશું. હવે એકદમ સતત હલાવ્યા કરશું. આ એકદમ ઉકાળ્યા રાખવાની છે આવી રીતે, એકદમ રબડી જેવી થઈ જશે સરસ. આવી ખીર તમે ક્યારેય નહીં બનાવી હોય. અમે પણ ક્યારેય અમારા પિયરમાં કે ક્યાંય સાંભળ્યું પણ નહોતું. અમારા પરદાદી બનાવતા હતા. અમારા ઘરમાં આ 4 પેઢીથી બને છે. દાદી બનાવતા, પછી બા બનાવતા, બા પછી અમે, અને અમારા પછી પાછળની પેઢી બનાવે છે હજી. અમારા ઘરમાં આ ખીર આટલી 100 વર્ષ જૂની છે રેસીપી, અને હજી બને જ છે કાયમ. અમારા બા મીન્સ મારા સાસુ, હું ક્યારેય સાસુ કહેતી નથી, બા જ કહું છું. એકદમ સરસ લાગે. આપણે શરૂઆતમાં એક બે વાર આમ ટેસ્ટ ના કરી હોય એટલે એમ થાય કે ચીકણી છે ને સેજ અડદની દાળની સ્મેલ આવે છે ને, પણ એવું નથી, બહુ જ સરસ લાગે છે. પછી એટલી ભાવવા માંડે છે ને કે શિયાળામાં એના વગર હાલે જ નહીં આપણે. અને 20થી 25 મિનિટ, 25 મિનિટ તો થશે જ ઉકળતા. જો આવી રીતે એકદમ ઉભરો આવશે, જ્યારે થાવા આવશે ને ત્યારે ઉભરો બેસી જશે, એટલે સમજવાનું કે આ થઈ ગઈ છે. બીજું આમાં કાંઈ અઘરું નથી, એક હલાવ્યા કરવાનું છે એટલે નીચે ચોટે નહીં. બાકી એટલી સરસ ટેસ્ટમાં લાગે છે, આમાં ડ્રાય ફ્રૂટ કશું નાખવાની જરૂર નથી, એટલી સરસ લાગે છે. એકવાર ટ્રાય કરવા જેવી જ છે આ. તમે પછી તો એમ થાય કે આમાં અળદિયો નથી ખાવો, આપણે ખીર પીશું.
આમાં બધું આવી જાય છે, દૂધ આવી જાય છે, ઘી આવી જાય છે. આ ડાયટ નથી, આ હેલ્ધી છે, એટલે આના આ એકદમ શિયાળા માટે તો સ્પેશિયલ છે જ.
અડધી થઈ ગઈ છે, હજી ઉકાળવાની છે. અમારા ઘરમાં તો આ દર શિયાળે બને જ છે. સવારમાં ખીર બને જ છે આ. હું પોતે 35 વર્ષથી બનાવું છું આ ખીર. બહુ સરસ લાગે છે, એટલી ટેસ્ટી લાગે છે ને, આમ રબડી ખાતા હોય ને એવું જ લાગે છે. હજી ઉકાળશું, હજી વાર છે થોડી.
જો ઉભરો બેસી ગયો છે, હજી 5 મિનિટની વાર છે. જો ઉફાણો નથી આવતો, એમને ઉકળે જ છે. હજી 5 મિનિટ પછી બંધ કરશું ગેસ.
તૈયાર છે, ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરી દઈશું. જો ઉફાણો બંધ થઈ ગયો છે, એકદમ બેસી ગયું, ઉકળે છે, રેડી છે.
તો તૈયાર છે આપણી અડદની દાળની ખીર. એકદમ ટેસ્ટી લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. 6 ટેબલ સ્પૂન દાળ લીધી હતી એટલે 6 સર્વિંગ થયા છે. ઓછી ક્વોન્ટિટીમાં કરવી હોય તો એટલા ટેબલ સ્પૂન જ દાળ લેવાની. તો 2 ટેબલ સ્પૂન લેશો તો બે સર્વિંગ થશે. બહુ સરસ લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.